આ દુનિયાની અંદર તમને એક વાત કહું, આ ધરતી ઉપર જે જે વ્યક્તિ જન્મા છે, પ્રગટ થયા છે, એ બધાને ક્યારેક ને ક્યારેક હારવું પડ્યું છે. શું કરવું પડ્યું છે? યુદ્ધના મેદાનમાં એની હાર થઈ છે ક્યારેક ને ક્યારેક. આ જગતમાં એક જ એવો જન્મો કે જેને હાર શું કહેવાય ખબર નથી, અને એનું નામ hanuman છે. કોઈ દાડો હાર નહીં. મને એક દાખલો લઈ આવી દો. એ ભગવાને આપણને બનાવી મોકલી જ દીધા, પણ દુઃખ દુઃખ ને દુઃખ, આપણે જો દુઃખ દૂર ન કરે તો આપણું થાય હું? હનુમાનજી મહારાજના હાથ વજ્ર જેવા છે, મજબૂત છે. એટલે જેના હાથ મજબૂત હોય ને, હનુમાનજીના હાથ એટલા મજબૂત છે, એ હાથ જો આપણો પકડી લે ને એટલે દુઃખ માત્ર આકારે. હાથ વજ્ર. હનુમાનજીના હાથમાં શું હોય છે? ગદા હોય. પણ તુલસીદાસજી લખે છે કે હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે. આના બે અર્થ છે. એક તો હનુમાનજીના હાથ વજ્ર જેવા છે, એક ઢીકો મારે. મેં પહેલે દાડે કીધું હનુમાનજી જેવો કૂદકો કોઈનો નહીં અને હનુમાનજી જેવો ઢીકો કોઈનો નહીં. હનુમાનજીના હાથ વજ્ર જેવા અને પાછા એના હાથની અંદર વજ્ર છે, એટલે ઇન્દ્રનું જે વજ્ર છે, હનુમાનજીને જ્યારે માર્યું ત્યારે એણે કીધું હતું કે આજથી મારું આ વજ્ર તારો કોઈ દાડો વાળ વાંકો નહીં કરી શકે. એટલે હનુમાનજીના એક હાથમાં વજ્ર છે ને એક હાથમાં ગદા છે. અને તુલસી લખે કે હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે. દાદાના હાથમાં ધજા. અને તમે કોઈ પણ મંદિરે જાઓ, આમ હાલ તો સંઘ આવે ને, એમાં જો મંદિરની ધજા દેખાય ને એટલે થાક માત્ર ઉતરી જાય. અને શાસ્ત્રોના પ્રમાણ છે, કદાચ મંદિરમાં દર્શન બંધ થઈ ગયા હોય ને તમારે જવાની ઉતાવળ હોય, ધજાના દર્શન કરી લો ને એટલે દેવના દર્શનનું પુણ્ય મળી જાય. અહીંયા ધજા બિરાજે છે, જુઓ આ છે ને હનુમાનજીની ધજા છે. એમ પહેલાના રાજાઓના રથ ઉપર, પહેલાના રાજાઓના મહેલ ઉપર હવ હવના ધ્વજદંડ રહેતા હતા.
રામ અને રાવણનું જ્યારે યુદ્ધ થયું અને એ વખતે ભગવાન રામ ધરતી ઉપરથી યુદ્ધ કરે અને રાવણ રથ ઉપરથી, એટલે ઇન્દ્રને એમ થયું કે ભગવાન હેઠે ઊભા ઊભા યુદ્ધ કરે બરોબર નહીં, પોતાના સારથીને લઈ અને રથ લઈને મોકલ્યો કે જા ભગવાનને રથમાં બેહાર. અને માલતી નામનો સારથી આવી અને ઠાકોરજીને રથમાં બેહાર્યા. ઓલો રાવણે ફર્સ્ટ વખત જ્યારે ભગવાનને રથમાં જોયા, ઝીણી આંખ કરીને જોયું કે આ રથ કોનો છે, ખબર પડી ગઈ આ રથ તો ઇન્દ્રનો છે. વારો પાડી દઉં ઇન્દ્રને, પેલા આની હારે લડી લો. પણ જ્યાં હનુમાનજી મહારાજે એવી કિલકિલાટ કર્યો અને રાવણની નજર રથની ઉપર ધજા લઈને બેઠેલા વાંદર ઉપર ગઈ. એટલે તરત રાવણે એના સારથીને પૂછ્યું કે ધજા લઈને કોણ બેઠું છે? ઇનકો તો કહી દેખા હુઆ લગતા હૈ, દેખ ઓ હે કોણ? રામની ધજા લઈને. રાવણના સારથીએ ઝીણી નજરથી જોયું ને તે કે પ્રભુ એ તો વો બંદર હે, આવા પ્રથમ નગરુ જારા. આ પેલી વખત આપણી લંકામાં આવી નાખી લંકા હળગાવી ગયો ને ઈ છે એ hanuman હે. વાલ્મીકી ઋષિ લખે છે કે રાવણે હનુમાનજીને જ્યાં ધજા લઈને જોયા ને ત્યાંના મોતિયા મરી ગયા. એને અપને સારથી કો કહા ઇસ ધ્વજ કો ગિરાના બહોત મુશ્કેલ હૈ. એ મારા બાપ, દુનિયામાં કોઈ પણ તમારી ધજા લઈને ફરતો હોય ને ક્યારે ક્યાંય હેઠી મૂકીને જતો રહે ને એનો હાથ કાપી નાખે, કાંઈ નક્કી નહીં. પણ જેના ધજા હનુમાનના હાથમાં હોય ને દુનિયાની કોઈ તાકાત હલાવી ના શકે યાર. હાથ વજ્ર અરુ ધજા
અરુ ધ્વજા વિરાજે
કાંધે મૂજ.
જનેઉ સાજે.
ધ્વજ છે એ યશનું પ્રતીક છે, ધ્વજ છે એ વિજયનું પ્રતીક છે. આ દુનિયાની અંદર તમને એક વાત કહું, કદાચ તમે કોઈ પાસે સાંભળી હોય કે ન સાંભળી હોય, આ ધરતી ઉપર જે જે વ્યક્તિ જન્મા છે, પ્રગટ થયા છે, એ બધાને ક્યારેક ને ક્યારેક હારવું પડ્યું છે. શું કરવું પડ્યું છે?
યુદ્ધના મેદાનમાં એની હાર થઈ છે ક્યારેક ને ક્યારેક. આ જગતમાં એક જ એવો જન્મો કે જેને હાર શું કહેવાય ખબર નથી, અને એનું નામ hanuman છે. કોઈ દાડો હાર નહીં. મને એક દાખલો લઈ આવી દો. वो कभी बंधन उनको कोई बांध नहीं सकता, उनको कोई जीत नहीं सकता, कोई नहीं जीत सकता. તો તમને બધાને ખબર છે, ઇન્દ્રજીતે એને એક વખત બાંધ્યા હતા. હનુમાનજી પોતે એની ચોખવટ કરે કે રાવણ, બ્રહ્માસ્ત્ર મેરા સ્પર્શ નહીં કર શકતા, ये बंधन मैंने स्वीकृत किया है, तेरा बेटा मुझे बांध नहीं सकता, मैंने स्वीकृत किया है. तो रावण ने पूछा कि तूने बंधन क्यों स्वीकृत किया? तो कि स्वीकृत इसलिए किया कि तेरे साथ मुलाकात करनी थी, તને સમજાવવું હતું એટલે. અને રાવણના દરબારમાં હનુમાનજી ગયા ને, તમે katha વાંચજો, હનુમાનજી જ્યારે રાવણના દરબારમાં કચેરીમાં જાય છે ત્યારે 10 દિગ્પાલો, 9 ગ્રહો, સપ્તર્ષિઓ અને મોટા મોટા દેવતાઓ ગુલામ થઈને હાથ જોડીને ઊભા હતા. અરે બીજાની તો ક્યાં વાત કરો છો, હનુમાનજીનો બાપ સ્વયં પવનદેવ રાવણને ત્યાં નોકરી કરતા હતા. લેખ બ્રહ્મા લખે પૂછી પૂછી અને હુકમ લીધા પછી વાયુ વાતા, આ મેઘજળ વર્ષતા જેની આજ્ઞા થકી અને નવગ્રહ ઉચ્ચ ને નીચ થાતા. રાવણના દરબારમાં વાસીદું કરવાનું કામ પવનદેવનું હતું. એને દીકરો કહેવાય કે જેને પોતાના બાપને ગુલામીમાંથી મુક્ત કર્યો હોય. દાદાએ કઈ સામાન્ય કામ નથી કર્યું. એ વખતે 9 ગ્રહ, 10 દિગ્પાલ, 4 વેદ, મોટા મોટા સપ્તર્ષિઓએ હનુમાનજી મહારાજને હાથ જોડીને કીધું, હમેરે મુક્તિ કા માર્ગ આપસે નિકલતા હૈ, હમેરી મુક્તિ કરાવો. हनुमान जी ने कहा कि रावण मुझे कोई नहीं बांध सकता, ये तो मैंने स्वीकृत किया है बंध।
તમે વિચાર કરો કે આ માણા કેવડો મોટો હશે રાવણ. મૃત્યુ પણ એના કબજામાં લ્યો, મૃત્યુ એના કબજામાં. હનુમાનજી મહારાજે જે રાવણને બધી વાત કરવા માંડ્યા ને, એટલે હનુમાનજી મહારાજને રાવણે કીધું, બંદર તુજે પતા હે કે તેરી બગલ મેં મોત આકર ખડી હૈ, એ કાલ મેરે કબજે મેં હૈ. મૃત્યુ હનુમાનજીની બાજુમાં આવીને ઊભું રહી ગયું, કારણ કે રાવણનું દાસ. તુજે ડર નહીં લગતા બંદર, એ મૃત્યુ તેરી બગલ મેં ખડી હૈ. હનુમાનજી મહારાજે આમ જોયું, વાંદરા કેમ જોયું, આમ જોયું. વાંદરાની વાત કે બંદર એટલે બંદર યાર, એ જો આપણી પાછળ પડી ગયા ને તો મરીને મારી નાખે. વાંદરાને કાંઈક વાગ્યું હોય ને એ તે તો ભાઈ ખબર કાઢવા જાય ને તો આમ આમ કરે, આમ ઠોલે. હા, ઓલાને બિચારાને 50-100 વાંદરા ખબર કાઢવા આવે ને તો ઓલાને ગુજરાવી દે. એક તમને ક્લિપ દેખાડું, બહુ મજા આવે છે. વાંદરા ભૂંડ ઉપર સવારી કરે. આમ જુઓ, આ તો જોવા જેવી છે. આમ હાકે કેવું, બે જણા પાછા ડબલ સવારી. આમ જોવો જો છે ને પડાવ. આ ઓલું ગમે એટલી રાડ્યું નાખે આ છોડે. ઘણી વખત મને કોક પૂછે ને, એટલે રાવણ મરી કેમ ગયો? મેં કીધું આવા 56 કોટી મુંડી પીડ્યા હતા. રાવણનું હું ગજવું, એ માથે ચડી જાય, બટકા ભરી જાય, ગમે તે કરી જાય. તમે વિચાર કરો કે મૃત્યુ भी रावण की कैद में थी और रावण ने कहा कि ओ बंदर तुझे डर नहीं लगता, ये मृत्यु तेरी बगल में खड़ी है। हनुमान जी ने ऐसे देखा, खड़ी तो है, मेरी बगल में ही खड़ी है, लेकिन देख तेरी ओर रही है। ઊભો જ મારી પાસે પણ જોવે જ તને, એ તારું આવી બન્યું છે. तो रावण के कि मेरी ओर देख रही है तो तेरे बगल में आकर क्यों खड़ी है? तो कि मुझे पूछने आई है। क्या क्या રાવણને જીવતો રાખવો છે કે પતાઈ દેવો?
આપણે બધાએ, હું ભેગો એમાં તમારી ભેગો, આપણે બધાય બીએ છીએ કોક ને કોકથી. આપણને મૃત્યુની બીક છે, આપણને રોગની બીક છે, આપણને આપણી જે કીર્તિ છે એ ડાઉન થઈ જાય એની બીક છે, આપણને ઘરવાળીની બીક છે, આપણને છોકરાની બીક છે, આપણે માર્કેટમાંથી ક્યારે નીકળી જવું એની બીક છે. બધાને બીક છે. આ દુનિયામાં એક જ એવો છે જેને કોઈની કાંઈ બીક નથી, એનું નામ મારો hanuman છે. ડર શું કહેવાય? ડર બરાબર કાન ખોલીને સાંભળજો. ડર શું કહેવાય, બીક કોને કહેવાય, એની જો આ દુનિયામાં જરાય ખબર ન હોય તો એનું નામ માત્ર hanuman છે. એ કોઈ દાડો ભાગ્યો નથી. હાથ વજ્ર ઓર ધ્વજા વિરાજે.
हो अपरंपार है शक्ति तुम्हारी, अपरंपार है शक्ति तुम्हारी, अपरंपार है शक्ति तुम्हारी।
આહા, જય હો.
तुम पर रीझे अवध बिहारी, तुम पर रीझे अवध बिहारी। भक्ति भाव से ध्याऊं तुमको, भक्ति भाव से ध्याऊं तुमको, कर दुखों से पार पवन सुत बिनती बारंबार, पवन सुत बिनती बारंबार। हे दुख भंजन मारुति नंदन, हे दुख भंजन मारुति नंदन, सुन लो
નંદન, આહા,
सुन लो मेरी पुकार, पवन सुत बिनती बारंबार, पवन सुत बिनती बारंबार, पवन सुत बिनती बारंबार, पवन सुत વારંવાર.
આ દેશની અંદર, દુનિયાની અંદર ગમે એવો મોટો માણસ, ગમે એવો મોટો માણસ, ગમે એવો મોટો માણસ, બીક તો હોય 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 ને હોય જ. બધાને કાંઈક ને કાંઈક બીક હોય, નાની મોટી હવ ને હવના પ્રમાણમાં હોય. એક એવો છે કે હનુમાનજી મહારાજ કોઈથી બીતા નથી.